મનુભા ખેતુભા જાડેજા, ડાયરેક્ટર, કચ્છ જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક. તાજેતરમાં ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી સન્માનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ તેમજ રાજ્યના કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબ દ્વારા ગુજરાત રાજ્યના તમામ ખેડૂતો માટે, ખાસ કરીને કુદરતી કેરના કારણે રાજ્યની અંદર જે કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને પારાની ખાસ કરીને જે નુકસાની થઈ છે, એ નુકસાનીને પહોંચી વળવા માટે રાજ્ય સરકારે 10,000 કરોડનું માતબર રકમનું જે પેકેજ મંજૂર કર્યું છે, એમાં ખરેખર આ રાજ્યનો એક ઐતિહાસિક નિર્ણય છે. તાજેતરમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ તમામ જિલ્લાઓના કલેક્ટરશ્રીઓને પણ સૂચના આપી છે કે તાત્કાલિક ધોરણે આ ટીમો સર્વે કરી અને રાજ્ય સરકારને એનો અહેવાલ આપે અને ત્યારબાદ તમામ ટીમો મારફતે જે અહેવાલ આવ્યા બાદ રાજ્ય સરકાર આ તમામ ખેડૂતોને તાત્કાલિક ધોરણે એમને ડીબીટી મારફતે એનું ચૂકવણું થાય એવું પણ રાજ્ય સરકારે નિર્ણય લીધું છે. ત્યારે આ રાજ્યની સરકારને આપણે જેટલા પણ અભિનંદન આપીએ એટલા ઓછા છે. ખેડૂતોને વ્હારે આ સરકાર હરહંમેશ રહી છે. હરહંમેશ ખેડૂતોને સારા લાભો થાય એના માટે પણ સતત સરકાર પ્રયત્નશીલ છે. જ્યારે કમોસમી વરસાદ થયું હોય ત્યારે ખેડૂતોને ખડા પગે ઊભા રહીને પારાવાર એમની નુકસાનીને પહોંચી વળવા માટે રાજ્ય સરકારે જે નિર્ણય લીધું છે, ત્યારે આજે હું એમને રાજ્ય સરકારની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.